શેનો ચોરીઓ કરે છું બોલ?
સાહેબ, મેં ચોરી નહીં કરી.
કરી ચોરી, કરી ચોરી નો કરે છે એમ કે
પણ સાહેબ, હું મારા પર ચોરીનો આરોપ રાખો છો?
ચોરી કરીને કે હું આરોપ નાખો, મને સમજાવે છે.
પણ સાહેબ, મેં કદી આવરી ખીલની કદી ચોરી નહીં કરી.
હા, ખિલ્લીની ચોરી નહીં કરી અને હીરાની ચોરી કરી, હીરાની ચોરી કરી છે.
પણ સાહેબ, ખોટો તમે મારા પર આરોપ નાખો, મેં ચોરી કરી જ નહીં.
જો આ ઇલાકા મારા ઇલાકામાં ચોરી થાય ને એટલે આ ટકલે સાહેબ ખરા ને કોઈનું છોડતા નહીં, કોઈને નહીં છોડતા.
સાહેબ,
અરે બધી ચોરીઓ કબૂલવી પડશે.
પણ સાહેબ, મેં ચોરી કરી હોય તો હું કબૂલું કહો.
આ ઇન્સ્પેક્ટર છોડવાના નહીં, છોડવાના નહીં, છોડવાના નહીં. સાચું બોલ, ચોરી નહીં કરી ને?
ના સાહેબ, મેં ચોરી નહીં કરી.
આ હું છે, 4 કરોડની ચોરી કરી છે, એક કોટી ભરાઈ ફરવાનો.
જોંતી, આજે તો એટલા બધા ખુશ છે ને, એટલા બધા ખુશ છે, કોઈને વાત કર્યા જેવી જ નહીં.
હા તો ખરા ને, આવો દાડો જિંદગીમાં પહેલી વખત આવ્યો, ખુશીનો દાડો. આજ સુધી અડધી જિંદગી જતી રહી ને એ બધી રોમ જતી રહી, અને અમે ખરા ને આ હવાના દાડા આવી જા.
જોંતી, હું તને નતો કેતો, જો આમ બેહરાઈ છું ને તો દાડા નહીં વરે લ્યા. શોક નેખરવું પડે અને કોક ડગલું ભરવું પડે, તાને સુખ ના દાડા આવે.
સાચી વાત છે રમણિયા. રમણિયા, આ ખરા ને જે ગોમ બહાર નીકળી ગયો ને એ રહ્યો ફાયો, જે ગોમમાં ને ગોમમાં રહ્યો ને એ રહ્યો રોયો.
હા, એ સાચી વાત કરી હો. પણ જોંતી, આ વાતની કોઈને ખબર ના પડવી જો પાછી.
રમણિયા, કોઈને ખબર ના પડે, આ તો જોનતીનું કામ કદી કાચું ના હોય, તને ખબર નહીં હોય.
મને ખબર છે બધી.
હું ખરા ને આ તો અમે આ તો ખરા ને આ ગોળ તેલ આ બધું હજી સુધી મને નહીં વાપરતું કે હું ગીધાના પૈસે તેલનો ડબ્બો લાવ્યો હોય કે 5 લીટરનું ડબલું લાવ્યો હોય.
મને
મારી જિંદગી આટલી અડધી થતી રહી. કોરો ચા આ બધું ખરા ને આવી રીતના જ લાવવાનું.
અમુક ખરા ને ના હોય તો જો ગોનની ગાડીઓ, પછી તેલના ડબ્બાની ગાડીઓ આ લાઈન ઘરમાં મેકી જ રાખવાનું, એટલે ખૂટા ના કર.
રમણીયા, તમારી તાકાત જુઓ લાવવામાં. કીધું તો ખરા, અમે જે ચોરીઓ થઈ ને એ આવી તેલની ને ગોળની નહીં થાય, અમે હેવી થવાની. જેમ કે મારા પાહણ ખરા ને વ્યવસ્થિત કોઈ માણસ નતો, માણસ કમ્પ્લીટ માણસ હોય ને મજબૂત મારા અંગા ચાલે એવો તો દુનિયા તોડી નાખું, પણ માલ ભેગા કઈ નાખું.
અમુક તો આવી ગયો છે. પણ જોનતી,
રમણિયા, હું કહું ને એ દાડા તારા આવી જવાનું. હું કીધું એમને એમ જો તો લોકો અંગાત સાફ ખરાબ કરવા નહીં ફરવાનું.
બસ બસ બસ, પોલીસ પોલીસ.
હું સા ઓહો, આ પાસે ખાખી વર્દી શોથી આવી જાય. ના તો અમારે અમાય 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 ઓય આવતો આવજો.
લોચા તો માર્યા જ છે. જો આ બાજુ જઈશું ને તો પોલીસને ખબર તો પડી જશે કે હીરોની ચોરી થઈ છે, તો આગળ પોલીસ હશે.
અરે સાહેબને ભાળ્યા છે ને તો ચિંતા નહીં કરવાની. એ તો સાહેબને કહી દે, સાહેબ કી શેમ દબાણ હતા એ બાજુ જાળવા બાજુ. સાહેબને કે સવારો ના જ્યાં હતા સાહેબ ઈમો જ્યાં.
અરે એ તો સાચી વાત છે,
આવતો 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 આઈડિયા આવડવો જોવે ગમે તે.
પણ જોનતી તઈ નેકરવું તો પડશે કે
અરે તને ખબર નહીં મારો આઈડિયા. હમણાં સાહેબ જોવા આવે ને તો મને બધો આઈડિયા આવડે. ઓમ કરીને બેસી જવાની ઓમ.
ઓય બેહી જવાનું, પણ ત્યાં થઈને જવાનું તો સક.
અરે જવાન તો કર્યું, બધો આઈડિયા છે, તું તાર ચિંતા કરે ને.
એ જોનતી, અમે હોશિયારી ના ચાલે, જીવના જોખમે ચાર હીરા લાયા છે અને કદાચ આ પોલીસ લઈ લે ને તો આપણે ભિખારી થઈ જઈએ અને ખબર પડી જાય ને તો આપણો મારી મારી ટેટા તોડી નાખશે અને જલના આ જીવન જેલ થશે.
એ વાત સાચી રમણિયા. આમ આઈડિયા તો કોક કરવો પડશે કે હીરા લાયા તો છીએ ચાર, પણ કોક આઈડિયા તો ગમે તે કરવો પડે કે એમને તો સીધે સીધું જવાય નહીં કણો.
અને જોનતી, આ તો રિક્ષ વાળું કામ કહેવાય, કોઈ જેની ચોરી નહીં, બહુ મોટી ચોરી કહેવાય. એટલે આ ખરું ને પોલીસ થી કોક કરીને બચીને કરવું પડશે.
શું સાહેબ કા જતા રહ્યા?
રે કોકને ઢોકું છે હજુ તો. હજુ
હા, આપણું કાઠું કામ તો સહજ પેલ બાજુ નીકળવાનું, પણ અમે
હું કરશું?
એ સાહેબ
એ કાકા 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 કાકા, આ બાજુ, આ બાજુ સાહેબને કેમ બોલાવો છો?
એ એ કાકા અમા
તમે હંતો છો ખોટા, આમ તો લઈ જાય કે
ના, અમે હંતાતા નહીં. આ બાજુ વાત કરીએ, તમે આ બાજુ આવજો.
શું થયું છે?
કાકા ટોયકા નહીં કરો, ખબર પડતી નહીં. હમણાં સાહેબ ટેટા તોડી નાખશે હમણાં.
ઓવા
એ તો મને ખબર છે, ખાલી લઈ લે હીરા અને તમે છોડી મેલી.
હીરા
હે
સાહેબ
કાકા કાકા, હા હીરા
હું વાપરી જઈશું બધી વાત.
હા, હું વાપરી જા કાકા, હું વાપરી જા.
બધું વાપરી ગયા.
તમે છે ને હીરા છોડીને આવ્યો ને એવું લાગે છે.
હા
હિમા સાહેબ થી હંતો છો સાહેબ.
કાકા, સાહેબ ને ના બોલાવો.
રમા
આ બાજુ આવો, આ બાજુ આવજો. આટલા બારો તમે.
શું કરશું? ખબર પડી ગઈ લાગે છે કાકાને. હવે કોઈક આઈડિયા મારવો પડશે.
કાકાને તો ખબર પડી જાય છે. જો સાહેબને કહી દેશે તો આપણો બેહોની મોત આવશે.
એ કાકા આમાં આમાં પેરને ધોત્યું નવું લેવું છે, પેરને ધોત્યું નવું લેવું છે.
એ સાહેબ પેરણને ધોતો તો મારા કેટલાય પડ્યા છું, મરી જાઉં ને એટલા ઢગલો થશે આખો.
પણ આ પહેર્યું તો છે ને, આ ડગલી પહેરીને આયા છો. ના હોય તો પેરન લઈ આલું, ધોત્યું લઈ આલું, ટોપી લઈ આલું, નવી મોજરી લઈ આલું.
અને નવી મોજડી.
હમણાં બપોરે આવો, ડેપોમાં આવો, ડેપોમાં આવો આપણા.
હા
ના, હું સાહેબ ને કહી દઉં છું, જો તમારે મને ભાગ આલવો હોય તો બરોબર છે, નક હું સાહેબ ને કહી દઉં. સાહેબ
રમણિયા કાકાને ખબર પડી જશે, કાઠું તો સજ ગમે તે થઈ જાય, પણ હારું કોમ કાઠું છે.
શાંતિ, જો મારી વાત હોબર, આપણા પેલી બાત તો હીરા પકડવાના જ છો અમે.
લઈ જવા તો પડે જ કઈ એ બાજુ.
કાકા પાન કોક વળી આઈડિયા હોય તો હીરા પકડી આલે તો આપણે ઈવન કહીએ
હમણાં કાકો અડધો ભાગ માગશે તો
તો હું કરશું તાને.
ના, એક હીરો માગે ને ત્યાં સુધી ઓફર, પછી નહીં, પછી નહીં, પછી તો જે કાકા સાહેબને નહીં બોલાવો તો ટોપી પહેરણ બધું નવું થઈ જશે.
કશો વાંધો નહીં, ઉકેલે ઉકેલે લેજે તું.
ના, એવું બધું નહીં, મારો ભાગ કરવો હોય અડધો અડધ તો.
આમાં અડધો
કાકા અડધો ભાગ નહીં, જે હીરા લાયા છીએ ચાર, એમાં એક હીરો તમારો.
બોલો મંજૂર છે.
જો તમે તાર છોકરા ખુશ થઈ જાય, ગાડીઓ લઈને ફરતા થઈ જશે.
હા, એક હીરો કોઈ 1 લાખ નો નહીં, 10 લાખ નો નહીં, 50 લાખ નો નહીં, 1 કરોડ નો છે.
1 કરોડ નો હીરો છે.
1 કરોડ રૂપિયાનો એક હીરો તો પોકારી દઉં પેલી બાજુ.
અરે
પણ
આઈડિયા છે, આઈડિયા.
અરે તમે ચિંતા કર્યા વગર,
જવાબદારી તમારી રહે. જો હીરા પકડાઈ જાય ને તો તમારા પાસેથી લેવામાં આવશે 4 હીરા.
હા અરે ભાઈ તમે ચિંતા કરશો નહીં.
આ ચોખવટ બનવાત.
આજ સુધી આ ડોહાઈ જેટલી દિવાળીઓ જોઈ છે ને એટલા તો તમે ટેટાએ નહીં ફોર્યા હોય.
હા, વાત સાચી કાકા.
એ સાચી વાત કરી.
તમે ચિંતા કરશો નહીં.
અમે દિવાળીઓ તમે જોઈ છે ને, પણ અમે સસુરીઓ જ કર્યા છે.
હા
કીધું તો ખરા, મેં તમને ના કીધું કે વિશ્વાહુ તમે તો નહીં લઈને જતા રહો તો રમણીયા.
ના હોય તો મારી ટોપી લઈ જા લે.
અલે કાકા, ટોપી શું કરવાની? આવી ટોપીઓ તો કેટલી લાઈન મેલ દઈએ અમે.
અરે
ઘણા ફેવરીને જતા રે ટોપીઓ.
ટોપી ફેવર વાળા માણસોને અમે ઓળખીએ છીએ.
અરે મારું,
પણ કાકા, એક જીબોનની કિંમત તમને આલીએ છે હીરા, પણ પેલ બાજુ કાઢેલવાની જવાબદારી તમારી.
હા,
અરે તમે તાર બે જણા પેલબાદ જતા રહો. ભલો મારું નામ છે ને ભલાઈનું મારું કોમ છે.
એટલે કાકા હમલ આવશો, હમલ આવશો.
એ સાચી વાત કરી.
અરે તમે તાર ચિંતા કર્યા વગર જતા રહો, એ બધું મારા જોવાનું છે, રીતના લાવવાનું. લાવો હાલો હીરા, અને તમે બે જણા પેલબાદ જતા રહો, તમારા હીરા પહોંચી જાય પેલબાદ.
ભલાજી, આ હીરા છે જો, એક હીરો 1 કરોડ નો છે, યાદ રાખજો.
આ હોર તમારે રાખવાની કાકા, અને અમારા 3 હીરોની જવાબદારી, ચોથો હીરો તમારો.
હા,
કશો વાંધો નહીં, પહોંચી જાય.
બોલ્યા પછી બીજું ના બોલતા, અને માલ પેલ બાદ કમ્પ્લીટ પોકી જવો જોવો.
બરોબર.
અરે ભલો રે ને જીવ આલી દે, પણ બોલ્યા પછી ફરે ના. ભલો મારું નામ છે.
હા,
કાકા, તમારું નામ વાપરીને વસ્તુ આલીએ છીએ ને, કે આટલા 4 કરોડની વસ્તુ ખરી કોઈને હાથમાં ના આલીએ અમે.
લ્યો અમે
અમે
તમે તાર
નીકળીએ, બરોબર.
જતા રહીએ,
લ્યો જોનજી.
હા તમે તાર નેકળી જાઓ પેલી બાજુ, વાટ જોઈ રહ્યો, હું આવું છું.
કશો વાંધો હેડશે રામા. હા.
આજ સુધી ભલાઈ લાખ રૂપિયા નહીં ભર્યા, પણ 1 કરોડ નો હીરો આપવાનો હોય એટલે પેલબાદ તો પોકારવા તો પરસ્યા જ હીરો. તાણે હીરાલ શી કામ હું કરું? ગમે તે કોક આઈડિયા તો મારવો પડશે કા.
બોલ, બીજા 3 હીરા ચોકન મેલ્યા છે,
સાહેબ, તમે જો વાત કરો, આ ડુપ્લિકેટ હીરો તમે ના મનાવો તો પેલા રોડ પર ઘસી જુઓ તમે.
ડુપ્લિકેટ છે એમ?
ડુપ્લિકેટ છે સાહેબ.
હીરો કાર્ડ, હીરો કાર્ડ,
હા સાહેબ, કાઢું સાહેબ, કાઢું.
નકર ચોપડું લાલ થઈ જા.
લે સાહેબ, જોઈ લો, ગઈ જો
આ ઇન્સ્પેક્ટર ટકલેક સિંહના હાથમાં આવી ગયા ને એટલે પટી ગયું. એટલે આ ભલભલું હોનું ને ચોદી પારખી લી તો આ હીરાની હું ઓકાત?
સાહેબ, ગઈ જુઓ સાહેબ, ડુપ્લિકેટ જ છે.
એટલે મને ખબર નહીં પડતી.
હા સાહેબ, હા
તો ડુપ્લિકેટ, ભૂલ તો થઈ જાય મારાથી. ચાલ હેડવા માંડવાથી
હા સાહેબ.
હેડો પર ઉપર.
પેલા તો નેની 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 ચોરીઓ થતી હતી એટલે ચાલતું તું. અમે તો કોઈને નેની ચોરી તો નહીં ગમતી. હવનું કરોડપતિ જ થવું છે. સીધી ચોરી કરે છે ને એટલે મોટી ચોરી જ કરે છે. અને પોલીસને ખરા ને આ બધા રાત દારો દોડતી કઈ નાખી છે, પણ હજી ખબર નહીં આ ઇન્સ્પેક્ટર ટકલેસિંહ કોઈનું સોરાના નહીં. રાતને દારો ચોકી કરે છે, રાતને દારો દોડ દોડ કરે છે.
હે રાતો અંધારી સતીને હે વાયક આયા, હે હે જી મારે હે જાવું ગુરુના દર બાર રે જી. હે રાતો અંધારી સતીને વાયક આયો.
તૈયારી છે, વાયક આપવાની તૈયારી છે, ચિંતા કરશો નહીં. અમે ટૂંક સમયમાં વાયક આવી જશે.
હા,
ગમે તેટલી અંધારેલી રાતો હશે ને તો હા, અમે ચિંતા કરવાની જરૂર નહીં.
તો દ્વારી થઈ જશે.
અમે ખરા ને આપણા પહાડ આવી જાય એમ સમજવાનું.
હા,
શંકા ખરા, કેટલી મજૂરી કરી, કેટલી મજૂરી કરી, લોકોનો ગોળ ખાઈ ગયા, તેલ ખાઈ ગયા, ચા પી ગયા, બધું કરી ગયા, પણ ખાલી બાકી શું હતું?
ઓહો,
પૈસા.
હા,
અમે ખાલી પૈસા આવી જાય ને એક વખત, પછી ચિંતા નહીં. ચિંતા કરે રમણીયા, ચિંતા કરે. હે મણિયારો મણિયારો સુરે કરો લ્યા મણિયારો નો ને રૂબાળ, એ હોવા હોવા મણિયારો નો ને રૂબાળ.
એ
મેરુબા કે હું તો તને મારું લ્યાજો મનિયારો.
મણિયારો નીકળી જા,
એ સાહેબ, અરે પૂછો સાહેબ,
ઉભર
ભૂલ થઈ જાય સાહેબ.
ચોકે નીકળ્યો છે
આ ગાતા તા ના મણિયારો એમાં
સાહેબ,
એટલે વાત પોલીસ ઊભી રહી હે, દેખાતું નહીં.
રવશમાં રવશ સાહેબ, રવશમાં
સાહેબ,
કોઈ મણિયારો ગાવાનો છે?
આ તો સાહેબ, સાહેબ
સાઈડમાં હેડ, સાઈડમાં હેડ.
આઈએ રમણા.
તને ખબર છે 4 કરોડ ના હીરા જતા રહે, 4 કરોડ ના.
4 કરોડ ના.
ઓહો,
ચોરીઓ કરવાની અને પછી ભજન ગાતા ગાતા નીકળવાનું. એટલે સાહેબના મનમાં કાં તો ભગત છે, પણ હજી તમને ખબર નહીં આ ઇન્સ્પેક્ટર ટકલે સાહેબ છે, કોઈને છોડતા નહીં.
કશો વાંધો નહીં સાહેબ,
હા,
ચાલો ગુજો ફેદો પર
તમે તાર ફેદી લ્યો, ફેદી લ્યો સાહેબ, ઊભા જ છીએ, કોઈ જતા નહીં રહ્યા, કોઈ ચોરીઓ કરી નહીં.
આવું છે.
મફળી.
મફળી છે સાહેબ, ખો ખાવી હતું
અત્યારે તો મફરી ખરી ને, મફરીમાં હીરો ગાલીને લાવું, ચોરોની બધી ખબર છે મને.
ચેક કરી લ્યો સાહેબ, લ્યો આ ઉભા રહ્યા, કોઈ જતા નહીં રહ્યા. શું કેવું રમણ?
ઓવા
મફળી તો સ્વાદિષ્ટ.
સાહેબ સ્વાદ આવ્યો
શોથી લાયા? આયો સ્વાદ શોથી લાયા?
વાઈસ ભાઈ ને.
એટલે ચોરી તો નહીં કરી સાહેબ?
સાહેબ અત્યારે ખરા ને ખાવા પીવામાં કે બીજા ત્રીજામાં કદી ચોરી કરવી નહીં. ઉપર ભગવાન જોઈ રહ્યો છે, આલા એટલું ખાવાનું નકા પૂછ્યા ત્રણ દાડા બેસી રહેવાનું, બાકી ચોરીની વાત નહીં કરવાની.
હા સાહેબ, અને પેલું એ નહીં હો, મસાલો મસાલો.
એવું?
સાહેબ પેલો મસાલો નહીં આમ ઉભા ઉભા મોહરતાર પાછા આમ ખંચેર, પાછા આમ મોહરતાર પાછા ખંચેર, એને
હા
હા, એ અમારા રાજકોટમાં માવો કહેવાય, માવો.
પડીકી બધું.
હા, એ મારો
એટલાથી સાહેબ હોય નોકરી છે તમારી. સારું કહેવાય રાજકોટથી સાહેબ બદલી થઈને આવ્યા છે.
તાને
સાહેબ અમારા ખરા ચોરી બોરી તો નોમથી, અને પેલું નહીં સાહેબ,
બિલકુલ નહીં.
હા, તું ખરો ને બહુ સમજણો હો.
નોમથી નહીં,
તને પેલો મારા ફેદવો પડશે.
એ નહીં સાહેબ. ચેક કરો સાહેબ, લ્યો, કોઈ વ્યસન નહીં સાહેબ,
નેકર છે ને તો ચોપડું લાલ થઈ જશે પાછું.
કશો વાંધો નહીં સાહેબ.
ઓહો, આ ઇન્સ્પેક્ટર છે ટકલે સાહેબ.
તમે તાર ચિંતા કરા કર 365 દાડા પૂરી દેજો. તમે તાર સાહેબ નીકળા કશું 365 દાડા પૂરી દેજો. મોય કીધું તો ખરા જેલમાં આપણો વ્યસન નહીં તો શું બીવાવાનું આવે.
આય મરા,
લ્યો સાહેબ ચંપલ કહેતા કાઢી નાખું. આ તો ચંપલમાં ગાલ્યા હોય કોઈ નહીં રાહ જોઈ લ્યો, વિશ્વાસ આવતો
અત્યારે તો ચંપલના હેઠ હોય.
સાહેબ કમ્પ્લેટ જોઈ લ્યો. પણ રમણિયા ઉભો રહો
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં, કોઈ નહીં સાહેબ, માર પાંચ સાહેબ.
રમણિયા,
સાહેબ ગલી થાય છે.
અમર તારી ગલી નીકળી જા હમરા, તારી હમરા ગલી થાય છે.
ચેક કરી લ્યો સાહેબ, કરી લ્યો ચેક સાહેબ, કશું નહીં.
પણ ઉભો રાખ, ચોરી સી કરી છે સાહેબ ને ફેરી લે
આ શા આમ કરે છે?
સાહેબ, ફેદી રહેતા હતા.
સાહેબ ફેંદી લ્યો અમે.
મને હરખીથી મારા ફેદો તો પડશે, નાટક બહુ કરે છે.
સાહેબ નાટક તો કરું છું, ગલી થાય
અમાર દોત નીકળી જાય અમે ઈ કરું છે તે હમણાં.
સાહેબ, ગલી થતી હતી, બીજું કોઈ નહીં.
અને ગલી થાય છે આમાં પરવામાં તો ગલી બલી સોય જતી રહે હમણાં.
હા સાહેબ લ્યો, ચેક કરી લ્યો, ચેક કરી લ્યો.
ચરબી બહુ સારા હોવાને.
સાહેબ ગલી થાય છે પણ
હારો હેરો હેડવા માંડો હેરો.
કશું નહીં સાહેબ, ચેક કરી લીધા ને.
હા હા, કરી લીધા જો હેરો.
કીધું ખરા સાહેબ કશું વ્યસન નહીં.
અરે
હા, કશું વ્યસન નહીં.
આ ડુંગળી બટાકો બાજરીનો રોટલો સાહેબ, અને શોખ ભાઈ
સાહેબ
થોડી મફળીઓ ચાલતો જા.
કઢી ખાઈએ.
થોડી થોડી હાલો થોડી.
લ્યો સાહેબ,
સાહેબ એવું હોય તો કોથરો સાહેબ મોકલાવશું હોય છો ને કાલ.
હા, નહીં જોઈતી.
લેતા આવીશું સાહેબ. હો
સારું કર્યું હો.
ગમે તે થાય રાત પડી જાય તો રાત પણ ચોરને પકડ્યા વગર તો નેકરવું જ નહીં.
આપણો બેન આટલી બધી ચકાસ નહીં કરી, વઘન ના આપણો બે ધંધા મેલ્યા તો પેલા કાકાનું થશે?
રમણી, આ બધો વાક ખરો ને તારા મોસ આમ કરીને ઉભા રહીએ સાહેબ. હોક પેરાને કાઢી લેતા ને બધું કાઢી લેતા. અરે ચેક કરવા આવે એટલા કરી લી. નાટક હું કા કરતો હતો તું? નાટક કરતો હતો ને એમાં એના દંડા મેલતા હતા સાહેબ.
એ એવું નતું યાર, મને મારી ગલી થાય છે
અલે ગલી ના જોવા, નકર ચોરી કરવા જઈને પકડાઈ જઈને કૂદવા માંડ્યું તો સોળા છે ત્યાં પેલો. અરે નાહી જવું પડે મેં કઈ
પેલા કાકો આમ શિખર આવું છે નહીં, 4 કરોડ ના હીરા છે યાર, પકડાઈ જાવ તો
ચિંતા કરે નહીં. કાકા જોઈ રહેવાનું સર, રમણીયા બેઠા બેઠા કાકો શેઠ લઈને આવે છે, પકડાઈ ના જોય, નકર શેઠ આવેલું બધું કોમ ખરું વેડાઈ દહ.
આ બાજુ આવજે, નકો વેરાઈ જાય છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
કોઈ બે છે, કોઈ બે.
હા, અમે એ બે જણા જતા રહ્યા છે. આપણે તો સીધા સીધા નીકળી જ જવાનું કા. આપણા સાહેબ હોમું જોઈએ તાણે સાહેબ આપણે બોલાવું કા.
સાહેબ પકડાય નહીં ના ચોર. જલ્દી સાહેબ રાત ને દારો વાયકન ઉભા રહે.
તમારા વિના
એ સાઈડમાં આય, સાઈડમાં આય.
હું છે સાહેબ?
આ હું લાયો?
અરે ભલો મારું નામ, ભલાઈનું કરું કોમ.
એ બરું તો ઠીક, પણ હીરા શો મેરા એક કાઢો હેરો.
હા, મારા વર્ષિયા પેલા બે જણા કઈ તો નહીં ગયા કે ભલો પાછળ હીરા લઈને આવે છે. આજે મોત આવ્યું ભલા તારું, ભલાઈનું કોમ બધું અમે પૂરું થઈ જશે, જેલમાં લઈ જશે સાહેબ.
ઈકન હું વિચારું છું તું હીરા કાઢવાનું કર.
સાહેબ કશું નહીં. અરે સાહેબ, તમે ઇજ્જતદાર માણસ છો, ભલાઈનું કરું છું કોમ, નહીં કોઈ ખોટો કોમ કરતો ચોરીઓ કરવાનો.
એ બધી મારા વાતો નહીં હોપરવી. ઓમાં છે, આ જબલામાં છે
અરે સાહેબ, આ તો મારા ડોશીને ઉભા સાહેબ કહું છું, આ તો મારા ડોશીનો દોત નહીં કા, એટલે એને ગોટા પોતા પોતા બહુ ભાવ છે. અમારા ગામના ફેમસ ગોટા છે. અરે અને આ ફાફડા રહ્યા ને એના મારા ડોશી ખાય ને એટલે તમે જો તો હવા મૂડ. જો અરે તપાસ કરી લ્યો સાહેબ, ગોટા છે.
મેં
તમારે ખાવા હોય ને તો હું તમને બે ગોટા આલું લ્યો સન સાહેબ.
ફેમસ ગોટા.
અરે ફેમસ એટલે તમે એક વખત ખો ને તો બીજા વખત અમારા ગામમાં ખાવા આવશો.
હા
મરચો આલુ સાહેબ, મરચો.
હા, હું ગોટા બન્યા હે.
અરે સાહેબ, કળી મરચો બધું, ડુંગળી બધું ચાલ્યો
અલ્યા જોંતીરા,
જોયું રમણીયા, જોયું?
આ ભલો કાકો તો હું વાતો કરે છે પોલીસ સંગાત
મને ખબર હતી કે ભલા ડોહાનું ઠેકાણું નહીં, આમ વસ્તુ હાલતા આલી દીધી છે, પણ જો આબાદ લઈને આવી જાય તો સારી વાત છે, નકર વખા લાવી દે આપણા.
ન લાગે છે. અરે પકડાઈ જાય છે તાને
હા, નક્કી ના કહેવાય, અમે હેડો કે સોના મના પંપાળ્યા વગર
આમની ડગલી છે અને મમ્મી ગાલ્યા છે તો પકડાઈ તો જવાના જ છે કે આપણે જોજે આટલો બધો ગુજો છે તોય બધું ચેક કર્યું છે ને.
ના. અત્યારે ડોહા ખરા ને, એ ડોહા જ ગાડો પાછો વાળ. આ નહીં કહેતા કે ડોહા જ ગાડો પાછો વાળ ગયડા, આ હીરા છે, આપણો કોમ નહીં, એ તો ગયડા જ ગાડો પાછો વાળ. હમણાં જોવો તમે, કોમ મન લાગત થઈ જાય. ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં.
આઈ જોઈ તો બરોબર છે.
સાહેબ. ના હોય તો ખો તમે તાર ગોટા મરચો કરી.
આમાં મારા નહીં ખાવા. સાચું બોલું ને ચોરી તો નહીં કરતો ને?
સાહેબ, મારે એકના એક ડોશીની સોગન, કદી ચોરી કરું તો તમારે ટોલની સોગન.
સાચું બોલો ને. એકી દંડા લોબો થઈ ગયા હમણાં.
સાહેબ સોગન તો ખાવી પડે, તમે મોનો ને એટલા.
યાદો તો પડશે. ભૂરા શાંતિજી અલતો ના નકા પડશે આવો.
સાહેબ, પણ સાહેબ મેં ચોરી નહીં કરી. લેજો લ્યો, લે ફેંદી લ્યો.
હારું,
કહેતા હોય તો ડબ્બો કાઢું, ધોતિયું કાઢું કયો.
ના ના કશું નહીં કાઢું. હેડ.
તાણે સાહેબ ઇજ્જતદાર માણસ છું યાર.
હા હા, જો ભલા ભાઈ, જો હાલો.
સાહેબ લ્યો ગોટા, લે ગોટા મસ્ત.
ગોટા મસ્ત હો. ના નહીં ખાવ, ના બસ બસ, નહીં ખાવ નહીં ખાવ.
હાલો બે. આપણા ડોશીની શોગન ખાધી છે, પણ આપણો ચો ડોશી છે? ડોશી હોય તાણે મરી જાય કે. સાહેબ થી તો બચી જાય છીએ. અમે પેલા ને બે જણા પહાડ પોકી જવું પડશે. જલ્દી વાટ જોઈ રહ્યા છીએ પાછા.
કેટલા જ્યાં છો?
હજુ દેખાતા નહીં. હા, હું દેખાય છે.
અરે કે કાકા હેડોક હેડોક.
આયા તો ખરા હો. જોક જોક વટ.
ઓ સેવા આવે છે. વટજો ખાલી કાકાનો વટજો.
અરે ભલો મારું નામ ને ભલાઈ નું કરું કોમ.
હાલો, સારું કામ કર્યું છે.
જોરદાર કામ કરી હો.
પેલું લાવો પેલા, પેલા ફટાફટ ફટાફટ લાવજો.
બેહો બેહો બેહો. અરે બેહો, ગોટા બોટા ખાઈએ. કળી લાવ્યો છું, ગોટા લાવ્યો છું, ફાફડા
હાલ બેજે રમા,
અમે ગોટા ખાવાનું પછી
લાવ્યો છું.
અમે ચિંતા નહીં.
પેલા હીરા લાવો કે યાર.
ગોટા ખાતે સોની મોની.
રમણિયા ભેંસ ને અમે ઠેકોણા આવી જા.
લ્યો ગોટો બોટો ખો,
પણ હીરા તો મેલ્યા.
ગોટો ખા.
હા તો બરોબર.
લાવ,
તમે ભૂસ્યા તો થયા જ હશો, કારણ કે અચાનક ચોરી કરવા જતા.
રાતે 12 વાગ્યાના.
મજા આવી ગઈ હો, જોર મજા આવી ગઈ.
ખો ખો,
લઈ લેજે, લઈ લે.
તમે ગોટો લઈ લ્યો,
હીરા હીરા લાવો આવ્યું.
એનો કમાલ છે.
હા જો જો રમણીયા જો, કાકાનું કામકાજ જો.
ભલાજી બીજા તો મેલ્યા.
આ લ્યો, અને આ એક ગોટો મારો થઈ ગયા.
હા લે રમણ લે.
વાહ ભલાજી વાહ. હું તો
તમાર કાકા છે જોઈ કીરો.
આ રહ્યો.
હા તમારો રહી બરાબર.
આ જો.
ભલાજી તમારો આઈડિયા કોમ કરી ગયો. જબર આઈડિયા માર્યો છે.
અરે નોમ એમનેમ હે ભલાજી, ભલો મારો નોમ ને ભલાઈ નું કરું કોમ.
ગોટોમાં હીરો ગાલી દીધો. વાહ
કાકા જોરદાર આઈડિયા કહેવાય.
અરે સાહેબ નો ગોટા ખવડાય ને, સાહેબ કી જોરદાર ગોટા છે.
હા તારો જોતા ને રે ગોટામાં ના નીકળી રો.
તાને
અરે નેકળતો છે, સાહેબ ને ખબર હોય કે ગોટામાં હીરા ગાલ્યા છે, એટલે એ બે ગોટા ખાધા પાછા તાણ.
હા આપણી મફળી નથી ખાધી,
મફળી નથી ખાધી. હોવા
હા, એટલે સાહેબ ને બે ગોટા ખાધા ને એટલે મને ખબર પડી, કીધું હારું અરે બધા માગશી ને તો લોચા પડશે.
બે મફળીઓ અમારી ખાધી. અને ફાફડા આ ખાધા તા
લાવો લઈ ગયો.
ફાફડા છોકરો ના.
એવું છે. અને ભલાજી તમે શું કરો છો
ઓવા આપણા બાજુમાં જ ઘર છે.
બાજુમાં?
ઓવા.
ના હોય તો
આવું ફરી કોમ હોય તો આવશો ખરા?
અરે ભલો મારું નામ ને ભલાઈ નું કરું કોમ.
હા
કશો વાંધો નહીં રમણ, અમે ચિંતા
તમે તાર ગમે તાર.
અમને કરો અત્યારે
કાકા ચિંતા ના કરતા, તમારા ઘેર જે દાડા જરૂર પડે એ દાડા આવી જવું.
અરે તમે તાર અડધી રાતી હોકરી ખખડાવશો ને તો ઘેર આપડે કોઈ નહીં, આ ભલો એકલો જ રહેશે.
લે હજુ
તમે તાર ગમે તાર રાતી
એકલો ને.
હાર
હોકરી
હા વાંધો નહીં.
ચિંતા કરશો નહીં.
હો.
હા સારું સારું.
1 કરોડ નો હીરો આવ્યો છે. આવો કોમ મળે તો વળી સૌથી સારું. ના હોય તો હું નીકળી જવા દે, નકર સાહેબ ગમે તેમ ગમે તે પાછા ખોરતા તો હોય. ના હોય તો નીકળી જવા દે.
હા જોનતી, સારું થયું આ ભલો આવી ગયો તે વારે આપણા બહાર નીકળી ગયા, નિરાશ સહી સલામત આવી ગયા.
અરે મને તો વિશ્વાસ નતો, આ ડોહાનો વિશ્વાસ નહીં. કીધું ડોહો ખરો ને દાંત વાળો હમણાં લઈને આવી જાય તો આ તાય વાર એક.
પણ આ ઓવા અને મારો વૈશ્વ ડોહો એ ઘાત નતો કહેતો કે તમારાથી બહુ દિવાળે વધારે જોઈ છે.
હા હા, કેતો તો ખરો.
હા, એ સાચી વાત છો, બહુ ચાલાક.
કશો વાંધો નહીં ભલાજી, કે અમે જરૂર પડે ને તો આવી જજો પાછા, આગા પાછા ના થતા, અમારું કામ કમ્પ્લીટ હશે.
હા.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.